માત કી જય, જય શ્રી રામ, જય જય શ્રી રામ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
દીવમાં ઘોઘલા ખારવા સમાજના ભક્તો પ્રયાગરાજ મહાકુંભ અને અયોધ્યાના દર્શન કરીને આવતા તેમનું ફૂલ આરતી કરાયું સન્માન. ઘોઘલા ખારવા સમાજના માજી પટેલ શ્રી શશિકાંતભાઈના નેતૃત્વમાં બાર ભક્તો બાર દિવસ પહેલા પ્રયાગરાજની યાત્રાએ નીકળ્યા. મહાકુંભમાં સ્નાન કર્યા બાદ આ યાત્રિકો અયોધ્યા, કાશી વિશ્વનાથ વગેરે મંદિરોમાં દર્શન કરી અને ધન્યતા અનુભવી. આજે દીવ પરત આવતા ઘોઘલા લાખવાઈબાના મંદિરે તેમનું ફૂલ આરતી સન્માન કર્યું. યાત્રા સફળ રીતે પૂર્ણ થતા ભક્તોએ ભગવાનનો આભાર માન્યો.
માત કી જય, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
અમે ઘોઘલા લાખવાડમાના મંદિરેથી નીકળ્યા હતા તો મહાકુંભ મેળામાં અમારી યાત્રા હતી પ્રયાગરાજ સુધીની. તો અમે પહેલાં સારંગપુર ગયા, સારંગપુરથી ડાકોર નીકળ્યા, ડાકોર ભગવાનના દર્શન કરી અને પછી અમે લોકો ઉજ્જૈન ગયા. ઉજ્જૈનમાં ઓમકારેશ્વર, મહાકાલેશ્વર, હરસિદ્ધિ માતાના દર્શન કર્યા. એ પછીથી અમે નીકળ્યા ખજુરાહોમાં. એ જે મંદિરનું ટેમ્પલ ટેમ્પલ બધે પૂરા પ્રાચીન મંદિરો છે એ બધા અમે લોકોએ જોયા. અને જે મુગલોના સમયે એ લોકો ખંડિત કરી નાખ્યા હતા એ પણ બહુ સરસ જગા છે જોવાની, બહુ સરસ મજા. ત્યાંથી અમે પછી નીકળ્યા પાછા ઉજ્જૈન આવી અને પછી હરસિદ્ધિ માતાનું મંદિર બહુ સરસ છે, ત્યાં દીપ જ્યોતિનું પ્રજ્વલન થાય છે એ પણ આપણે જોવું જોઈએ બધાએ. ત્યાંથી અમે નીકળ્યા શિહોરમાં. શિહોરમાં કુબેરેશ્વર મહાદેવનું મંદિર છે. કુબેરેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરી અને બાગેશ્વર ધામના દર્શન કર્યા. બાગેશ્વર ધામ દર્શન કરી અને પછી અમે લોકો પ્રયાગરાજમાં પહોંચ્યા. પ્રયાગરાજમાં અમે પહોંચ્યા પછી અમે અમે સાધુના સાનિધ્યમાં આવી ગયા. એક મહારાજે અમે લોકોને એવી રીતના સાચવ્યા ને કે સુવાનું પણ સારી રીતે આપી દીધું અને અમને કાંઈ તકલીફ પડી નહીં. અમે લોકોને જે રસ્તામાં અમને ભીડભાડ જે અમને નડતી હતી ને એના માટે અમે લોકો ઉજ્જૈનમાં બે દિવસ રોકાઈ ગયેલા અને પછી અમે લોકો બે દિવસ પાછળ પ્રયાગરાજ જવા માટેનો પ્રયાસ કર્યો. એટલે અમે લોકોને કંઈ ટ્રાફિક નડી, કંઈ ભીડ નડી, કંઈ નહીં, અને સલાહથી અમે અહીંયા પહોંચી ગયા. અને અમે ત્રિસંગમમાં સવારે સ્નાન કરી અને પછી અમે આ બધી અખાડાઓ છે એ બધા અમે જોવા નીકળ્યા. બહુ સરસ મજાની, બહુ પબ્લિક પણ હતી. એવું નથી કે પબ્લિક ઓછી થઈ ગઈ, પબ્લિક તો ચાલુ જ છે કન્ટિન્યુ, અને ભીડભાડ ભીડભાડ પણ એટલી નથી, બધી શાંતિથી બહુ સરસ મજાનું જોવાનું મહાકુંભ એટલે બહુ મજા આવી. બધા સાધુ સંતો છે ને એ બધા પબ્લિકોની સેવા કરતા હતા, મતલબ કે આવો આવકાર ને પબ્લિકોનો બહુ સરસ મજાનો સહકાર હતો એમ. પછી અમે અહીંયાથી હવે અમારે પ્રયાગરાજનું હતું એટલે પછી અમે અયોધ્યા નીકળ્યા. અયોધ્યાથી પછી અમે કાશી વિશ્વનાથ ગયા, એમાં ગંગા મૈયાના દર્શન કર્યા, સ્નાન કર્યું, એવું બધું ઘણું બધું. તો અયોધ્યામાં પણ કુંભ મેળાની પબ્લિક બધી અયોધ્યામાં જાય છે, અયોધ્યાથી પછી કાશી વિશ્વનાથમાં જાય છે. તો પબ્લિક એકદમ ફૂલ છે, પણ કોઈને કંઈ તકલીફ નથી. સરળતાથી અમે રીતે બધો આ અમારી યાત્રાઓ પૂરી કરી અને પાછા લાફળમાના મંદિરે અમે આવી પહોંચ્યા છે.
ત્રિવેણી સંગમની અંદરમાં જે આપના નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા યોગીનાથ આપણા મુખ્યમંત્રી, એની એવી વ્યવસ્થા છે કે અમે રાતે એક વાગે ગયા પણ આપણે આમ જોઈએ તો એક કચરો જરો એક જબલાનું એક નાનું આપણે ખાધેલું જબલું બી પડેલું હોય એવું બી નહોતું દેખાતું. એટલું મસ્ત સુવિધા કે અમે રાતના એક વાગે પહોંચ્યા પણ એટલું શાંત વાતાવરણ હતું. છતાં ત્યારે લગભગ બે વાગ્યા પછી વાતાવરણ એકદમ બધા માણસો ઉઠી ગયા અને બધી ચાલુ થઈ ગયું. અમે ગયા ત્યારે એ સાધુ સંતે મને રસ્તામાં ફોન કરીને ફોન કરેલો કે જે પંડાલમાં હતા એ વારંવાર જોતા હતા, હરદસ કેટલા વાગે પહોંચ્યા, કેટલા વાગે. એટલી સાધુ એટલી સેવા કરવામાં એટલા કે રાતે અમે પહોંચ્યા ત્યારે પંડાલ બધા બંધ થઈ ગયા. છતાં બી અમને સુવાની સગવડ, રાતે વચ્ચેનું જમવાનું લઈ આવ્યો સાધુ, જમ્યું જ કે નથી જમ્યું એમ કરીને તાત્કાલિક જમવાનું લઈ આપ્યું મને રાતના એક વાગે અને જમાડી અમને અમને પંડાલમાં સુવા માટેની જગા પાસે પ્રદાન કરી. સવારે અમે ઉઠી અને સવારે વહેલા ઉઠીને પછી ત્રિવેણી સંગમમાં ગયા. ત્યાં ચાલીને ગયા, બે ત્રણ કિલોમીટર ચાલવું પડે કેમ કે વ્યવસ્થા આવી છે, એટલું પબ્લિક છે તો ચાલવા સિવાય કંઈ થાય કે નહીં. એટલે ત્યાં ગયા, ત્યાં ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું અને એમ એવું લાગે છે જાણે કે એમ કે કોઈ તકલીફ કોઈને એમ પડે જ નહીં, એવી એવી વ્યવસ્થા યોગીનાથને. ખૂબ ખૂબ યોગીનાથને અમારા ધન્યવાદ અને અમારા પ્રધાનમંત્રીને બી ખૂબ ખૂબ. સિવાય અમે અયોધ્યા ગયા, અયોધ્યામાં બી ફૂલ પબ્લિક હતું, ખતરનાક. અમે તો ચાર વાગ્યાના વહી ગયેલા, ત્યારે સવારે પુનઃ દર્શન કરીને આઠ વાગે ત્યાં નીકળી ગયા. કરી ગયા હરિકુમાર બધી બસ બધી બાજુ અમે દર્શન કરતા કરતા આવ્યા. જ્યાં જ્યાં ગીતા હતી ઉજ્જૈનમાં ઉજ્જૈનમાં બે દિવસ રોકાઈને બહુ સુંદર હોય છે. ઉજ્જૈન બી સાફ સફાઈ માટે તો શું કહેવું, બધું બહુ સરસ. એટલે બહુ સારી અમારી યાત્રા ગઈ બાર દિવસની, બાર દિવસ સુધી લગભગ
ઓગણત્રીસ તારીખથી નીકળ્યા હતા અમે
ઓગણત્રીસ તારીખ
તો અત્યાર સુધીમાં લગભગ ચાર ચાર હજારની કંઈક ચાર હજાર
લોકો.
અડતાલીસ કરોડ અડતાલીસ કરોડ પબ્લિક તો ઓલરેડી આવી ગયું હતું, એના પછી ચાલુ જ હતું.
સવી હે એટલે એટલા થઈ ગયું છે. તો આ બધું કર્યું બધા, બહુ મસ્ત સુંદર યાત્રા ને બધાને જવાની બી રીતે જઈ શકાય છે.
મુક્તાનંદ બાપુનો અગ્નિ અખાડો.
મુક્તાનંદ બાપુના ગુપ્ત પ્રયાગના મુક્તાનંદ બાપુએ અમારી અમને જમવાનું ની વ્યવસ્થા કરી હતી. બાપુ બાપુનો આશ્રમ અહીંયા પણ છે, મુક્તાનંદ બાપુએ બનાવેલો. મુક્તાનંદ બાપુને જે પગે લાગ્યા અમે લોકો, બરોબર. મુક્તાનંદ બાપુએ અમારું સન્માન કર્યું, સાલીથી સન્માન કર્યું અમને, કે ગામના પટેલ, અમને માજી પટેલ તરીકે સન્માન કર્યું. મુક્તા બાપુએ પૂછ્યું અમારી સર સર કે ખાવા જમવાનું જમ્યા કે નથી જમ્યા, તો અમે કે નહીં, તો અહીંયા ભાઈ આવો તાત્કાલિક. અમે બધા અહીંયા ગયા અને મુક્તાનજી બાપુએ સેવા કરી અમારી અને બહુ ઘણું બધું. મુક્તાનંદ બાપુનું મોટો આશ્રમ હતો, આગળ પછવાડના બે દરવાજા હતા, બહુ મોટો હતો. ઓછામાં ઓછા સો પચાસ સાઠ મીટર જેવડો મોટો પંડાલ હતો આખો ફરતો. તો આપણા અહીંના ગુપ્તપ્રયાગના મુક્તાનજી બાપુજી છાપરડાવાળા છે, એ એ બહુ બધી સેવા કરે છે. બધા બધા સાધુ સંત એમ તો કે ને અમે નગન બાવાના બી દર્શન કરવા માટે ગીતા, એના પણ એક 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 જબરજસ્ત સાધુ હતા બધા. બહુ આનંદ આવ્યો, બહુ આનંદ. જય હો શ્રી રામ.